નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા એસઆઈઆર પ્રક્રિયામાં ફરજ બજાવતા મોતને ભેટેલા સહાયક બીએલઓના પરિવારને ન્યાય બાબતે તેમજ એસઆઈઆરની અટપટી પ્રક્રિયાની સમયમર્યાદા વધારવા સહિતના મહત્વના મુદ્દાઓ પર ભારે સૂત્રોચ્ચાર સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં ઉપસ્થિત ઋત્વિજ જોશી, પ્રમુખ, વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ, વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, ભથ્થુભાઈ, કાઉન્સિલર જહા ભરવાડ, કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા, મહેશ સોલંકી, ચેરમેન, વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ, અનુસૂચિત જાતિ વિભાગ તથા મોટી સંખ્યામાં મહિલા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
અમારી રજૂઆત નાગરિકોની રજૂઆત છે. બીએલઓને જે રીતે હેરાન કરીને એમના ઉપર પ્રેશર પ્રેક્ટિસ, હું મોટો ઓફિસર છું એટલે તારે આ કામ કરવું જ પડશે, એ પ્રમાણેની જે પ્રક્રિયા ચાલી રહી છે, જેમાં બે ચાર જણના જીવ બી ગયા. સવાલ એ છે કે તમે આધાર કાર્ડ કાઢ્યું તે વખતે ડોક્યુમેન્ટ્સ નહીં લીધા? તમે રેશન કાર્ડ કાઢ્યું તે વખતે ડોક્યુમેન્ટ નહીં લીધા? જુદા જુદા કાર્ડો કાઢો છે એમાં ડોક્યુમેન્ટ નથી લેતા? તો એ ડોક્યુમેન્ટ્સનો આધાર નથી લેતા, જુદા જુદા આ સરકારી તંત્ર જે BLO આવે છે ને, એમને બી પૂછો કે તારું 2002માં મતદાર યાદીમાં નામ હતું તો એ નહીં બતાડી શકે. તો નાગરિકો જે ઝૂંપડપટ્ટીમાં રહે છે, જેને કશી ખબર નથી, એવા નાગરિકોને તમે પૂછવા જાઓ છો? અને 2002માં જેને મતદાન કર્યું છે એને બી કહે છે તારું મતદાર યાદીમાં નામ નથી. તો શું આ તંત્ર અહીંયા બેસીને એવા મતદારોને જે લોકો ખરેખર મતદારો છે એને બહાર કાઢવા માંગે છે અને પોતાના મતદારો અંદર ઘુસેડવા, કારણ કે ખેસ પહેરીને જ્યારે તમે લોકો પ્રવેશ કરતા હોય, લોકોને આવવા દેતા હોય અને કોંગ્રેસ પાર્ટીવાળાને કંઈ આવવા ના દો, તો એનો મતલબ સીધો દેખાય છે કે તમે સત્તાધારી પાર્ટીના જોડે સંકળાયેલા છો, એટલે જ કોંગ્રેસ પાર્ટીના તમામ મતદાતાઓને હેરાન કરી રહ્યા છો. અને એ જ વાત છે કે તમે જે રીતે બીએલઓને મોકલો છો એ તમામ આધાર કાર્ડ હોય, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ હોય, તમામ જુદા જુદા કાર્ડો છે, એનો બી આધાર લો અને તાત્કાલિક મતદાર યાદીમાં નામ દાખલ કરો. આ તો એવા મતદારો છે, ગયા વખત મારી પોતાની વાત કરું, આખા બે બૂથ ઉઠાવી અને વોર્ડ નંબર 15માં નાખી દીધેલા, એના લીધે મારા બે ઉમેદવાર હારી ગયા. એક ઘરની અંદર 8 જણ જો રહેતા હોય કે 4 જણ રહેતા હોય તો બેનો મત અહીંયા આપવાનું અને બેનો 2 કિલોમીટર દૂર આપવાનું. આ રીતે હેરાન કરી અને મતદાર કરવા ના જાય તે પ્રમાણેની એમની સોચ, એમની વિચારધારા અને એના લીધે મતદાન ઓછું થાય અને આપણે એ લોકો મતદાર યાદી ના જાય તો બોગસ વોટિંગ થઈ જાય છે. એ બિહારમાં બધે ઠેકાણે તમે જોયો છો કે માણસ જતાં પહેલાં બોગસ વોટિંગ થઈ જાય છે. એટલે આ પ્રક્રિયા એમને એમના સત્તાધારી પાર્ટીને જીતાડવા માટેની આ પ્રક્રિયા ચાલી રહી છે, લોકોને હેરાન કરવાની ચાલી રહી છે. નગરજનો જાગે અને પોતાનો મતાધિકારનો ઉપયોગ કરે, જેથી સત્તાધારી પાર્ટી જે રીતે જુલમ કરી રહી છે એની સામે લડવાની તક મળે.
વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા રજૂઆત કરવામાં આવી છે, જે અમે ઓલરેડી 7 નવેમ્બરે, 12 નવેમ્બર અને 19 નવેમ્બર આ 3 દિવસ અમે ઓલરેડી આ રજૂઆતો કરેલી લેખિતમાં અને મૌખિક. તે છતાં સરકારી તંત્ર દ્વારા આમાં ધ્યાન આપવામાં ના આવ્યું, જેના કારણે જે વડોદરાના સહાયક બીલોએ જીવ ગુમાવવો પડ્યો, એ બેનને જે હાર્ટ એટેકથી જીવ ગુમાવવો પડ્યો, કારણ કે ઓછા સમયમાં વધારે કામની માંગણી સરકાર દ્વારા કરવામાં આવે છે. આજે મોટાભાગના બીએલઓ મહિલાઓ છે, બહેનો છે, એ બેનને ઘરનું કામ કરવાનું, સ્કૂલનું કામ કરવાનું અને આ સરકારી કામ પણ કરવાનું, તો આટલો બધો વર્કલોડના કારણે આવા હાર્ટ એટેકના બનાવ બને છે. જે ઉષાબેન ગુજરી ગયા, એમના પરિવારને તાત્કાલિકમાં જે આર્થિક સહાય, સરકારી લાભ મળવા જોઈએ. અમે કાર્યક્રમની શરૂઆતમાં એ બેનના આત્માને શાંતિ મળે માટે શ્રદ્ધાંજલિ પણ અમે આપી અને અમે એમના માટે રજૂઆત કરી છે કે એ બેનના પરિવારને આર્થિક સહાય અને સરકારી નોકરી મળવામાં આવે અને જે બીજા બીએલઓ શિક્ષકો કામ કરે છે, જેને આરોગ્યની તકલીફ હોય, એવા લોકોને તમે એમાંથી મુક્તિ આપો. બીજી સાથે સાથે એ વાત કરી કે જે એકેડેમિક કામ ચાલે છે, જે લોકો એકેડેમિક વર્ક કરે છે, એવા લોકોને પણ રજા આપો, કારણ કે કોઈ પણ એક જ કામ 100% તમે સમય આપો તો કોઈ એક ટાઈમ સારી રીતે થઈ શકે, પરંતુ આ સરકારી કચેરીઓ દ્વારા જે શિક્ષકોને જે ત્રણ ત્રણ ચાર ચાર કામ એક સાથે આપે છે, જેના લીધે આ વર્કલોડ થાય છે. કોંગ્રેસ પાર્ટીની માંગણી છે કે એસઆઈઆર જે બીએલઓ અને વડોદરાની પ્રજાજનો માટે સરદર્દ થઈ ગયું છે, તો આવા એસઆઈઆરના તગલખી નિર્ણયો જે તમે લીધા છે એને તમે સમય મર્યાદા જે 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર રાખી છે, એની જગ્યાએ 3 મહિના સુધી એને લાંબવામાં આવે. શેની ઉતાવળ છે આ લોકોને? અમને એવું લાગે છે કે તમે જુઓ કે વડોદરાની પ્રજાજનોને પણ આશ્ચર્ય છે. હવે કેટલા લોકો એવું છે અમને કે ભાઈ અમે વર્ષોથી વોટિંગ કરીએ છીએ, અમારું નામ નથી, આખી આખી સોસાયટીના નામ નીકળી ગયા છે. હવે બીએલઓ એના માટે જવાબદાર નથી, પરંતુ સરકારી તંત્ર, આ લોકો તો બધા એસી કેબિનમાં બેઠા છે, બીએલઓ ફિલ્ડમાં કામ કરે છે, તો બીએલઓ અને પ્રજાજનો વચ્ચે આ લોકો ઘર્ષણ કરેલા છે, જેનો ભોગ બીએલઓને ભોગવું બનવું પડે છે અને પ્રજાજનોને પણ હેરાનગતિ થઈ રહી છે. ત્યારે સમય મર્યાદા વધારવામાં આવે અને એસઆઈઆરની કામગીરી પર અમને બધાને સવાલ છે કે શું તમારે આવનારી કોર્પોરેશન ચૂંટણીમાં એસઆઈઆરની મતદાર પ્રમાણે ચૂંટણી કરાવીને તમારે આ કોર્પોરેશનમાં ગડબડ કરવી છે? કારણ કે વડોદરામાં ભાજપનો વિરોધ બહુ છે, પબ્લિક ભાજપથી કંટાળી ગઈ છે, થાકી ગઈ છે. ત્યારે આ ભાજપના નેતાઓએ ભેગા થઈને આખું ષડયંત્ર, જે રીતે બિહારમાં 65 લાખ મતદારોના નામ નીકળી ગયા, એવી રીતે આ લોકો ગુજરાતમાં પણ આવનારી જે કોર્પોરેશન અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ થવાની, એમાંથી આ એસઆઈઆરના નામે આ લોકો લોકોના મત કાઢી નાખશે એવું લોકોને બીક અને ભય પણ છે. આ તમામ બાબતે અમે વડોદરા શહેરના કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે.
Subscribe now and press the bell icon. Never miss an update.